જો ને જો આ ભાઈ આવડો આ એ ભાઈનો વ્લોગ ઉતારવાનો હતો, આજનો વ્લોગ હે ને. તો ગુડ મોર્નિંગ મિત્રો, જય સિયારામ. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં આપણે થઈ ગયા નવરા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજનો પ્લાન એવો છે કે આપણે જવાનું છે ફરી પાછું ગોંડલ. હાલતા ચાલતા ગોંડલ જ જવાનું છે. હવે હું કોને ગોંડલ આપણું લેણું દેણું એમ જતું નથી. અને ગોંડલ આપણે શું કામ એને જવાનું તમને ખબર? તો આપણે એક મોબાઈલ લીધો હતો, આપણે વ્લોગ બનાવ્યો હતો એનો, બરાબર છે. આ છે એ મોબાઈલ, બરાબર. હજી હાવ ચાલુ કન્ડિશનમાં આવી ગયું, આમ નામ જ છે, બરાબર. જેદુનો લીધો ને તેદુનો આમ નામ જ છે. આપણા પપ્પા હાટું લીધો હતો આ મોબાઈલ, અને ત્યારે એ હરિદ્વાર ગયા હતા, બરાબર છે. તો મારો એવો વિચાર હતો કે હું એને સરપ્રાઈઝ આપું, બરાબર. તો હરિદ્વારથી આવ્યા ને એટલે મેં એના મોબાઈલ દેખાડ્યો. મેં કીધું જો પપ્પા, મેં તમારા હાટું મોબાઈલ લીધો. અને મને શું કહે ખબર હે, આવા કાંઈ મોબાઈલ લેવાતા હશે કે તને મોબાઈલ કે લેતા જ નથી આવડતું, બોલો. હવે એના હાટું હું કેટલા હરખથી મોબાઈલ લેવા ગયો હતો અને એ મને કે મારે આવો મોબાઈલ નથી જોતો. એટલે હવે કરવાનું એ છે કે આજે આપણે ગોંડલ જઈને આ મોબાઈલ પાછો દઈ આવવાનો છે અને એના હાટું એ કે ને એવો બીજો મોબાઈલ લેવાનો. જો આ મોબાઈલ છે એ ફોર જી છે, બરાબર. ફોરજી મોબાઈલ છે ને એટલે એને ફોરજી મોબાઈલ કે અત્યારે ફાઇવ જીનો જમાનો આવી ગયો હોય બટા, કે અત્યારે ફોરજી ન હોય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજું શું હોય, તો આ મોબાઈલ આપણે દઈ આવી. આવો નવે નવો મોબાઈલ, હજી એક મહિનો થયો. આજ કેટલી તારીખ? ચાર તારીખ થઈ. ચાર તારીખે મોબાઈલ કેદી લીધો હતો? હા, આપણે આવતી ચાર તારીખે જ ગઈ ગઈ ચાર તારીખે જ લીધો હતો. હવે એ જ ચાર તારીખે મોબાઈલ લીધો, આ ચાર તારીખે પાછો દઈ આવવાનો. એક મહિનો છે. આમાં હજી એને સિમ કાર્ડ નથી ચડાવ્યો. એ કે મારામાં સિમ કાર્ડ ચડાવવું જ નથી, મારે કે વાપરવું જ નથી, એમનેમ પડ્યો હતો. આ જેમ આમનામ જ છે, જેદુનો લીધો ને તેદુનો આમનામ જ પડેલો હતો. તો જાવું આપણે ગોંડલને એક નવો મોબાઈલ પપ્પા આટલું લેતા આવશું. પપ્પા જો હારે આવે તો ઠીક છે, નકર આપણે એકલા જવું ને લેતા આવશું. તો મિત્રો જો આ છે આપણું મંદિર. હાલતા ને ચાલતા હું તમને એક જ વસ્તુ બતાવું, મંદિર, બરાબર. ને મમ્મી અહીંયા કામ કરે અને એક ટાબરિયા જો અહીંયા રખડે છે. સવાર સવારમાં તમે આ તો અત્યારે જો કે નવ નવક વાગી ગયા છે, પણ તમે વહેલા સવારમાં આવો ને એટલે ચકલા એવા મસ્તીના અહીંયા બોલતા હોય ને, આ ઝાડવા રહીએ ને આ ઝાડવામાં નકરા ચકલા જ હોય, બરાબર. એટલે એવા ચકલા બોલતા હોય ને. હા, આપણા આ ભાઈ જો ને, જો આ ભાઈ આવડો આ એ ભાઈનો વ્લોગ ઉતારવાનો તો આજનો વ્લોગ છે ને થોડોક આમ તો એ ઉતારશે. હાલે મોટા, હાલ લો મહિને ઉતારવા. હાલ કેમ ઉતારીશ?
આ યશવી છે.
આમ સીધો પકડાઈ, આમ સીધો, આમ સીધો પકડ. હા આ બસ એમ
આમ. અને જો આયા એસવી છે.
પગાઈ નહીં.
અને જો આયા રઘુભાઈ.
Hi guys.
અને આયા પટારો છે. યશવી છે છે અને આ મારી મમ્મી છે. અને જો અહીંયા થાંભલી ઊભી કરી દીધી છે. અને અહીંયા તું
સીધો પકડાય.
કેમ આમ?
ચા દેખા શીખવાડે ભાઈ.
છોકરો નાનો હોય ને ફોન મોટો પડે મિત્રો. આમ પકડ, આમ આમ આમ, આ બસ આમ બે હાથે પકડાય એવું લાગે ને તો આમ બે હાથે પકડ, આ બસ એમ.
જો અહીંયા મમ્મી મારી છે અને અહીંયા દિવાલ છે બાપુ. અને જો અહીંયા છે, અને જો અહીંયા થાંભલી ઊભી કરી છે અને અહીંયા જારી છે. અને જો અને આપણે જાય છીએ, અહીંયા કોલેજ છે. આપણે અહીંયા દીવો છે અને જો અહીંયા ટંકોરા છે અને ઇલેક્ટ્રિક નગારું લીધું છે અને દાન પેટી છે. અને જો અહીંયા લાઈટ છે અને અહીંયા જો ટોપરા છે, નકરા ટોપરા, એક પૂરો છે, ઈંગડો છે, ઈંગડો છે. જોઈ લ્યો, અહીંયા દીવો છે ને અહીંયા છે દીવો, અહીંયા અંધારું છે છે ને અહીંયા. અને જો અહીંયા અહીંયા જોઈ લ્યો, અહીંયા બેસવાનું છે, અહીંયા બેસવાનું. હમ ને જો અહીંયા બેસવાનું છે. હમ.
આમ બધા આમ આમ
અને જો અહીંયા ખાખી બાપુ છે ને અહીંયા અહીંયા થાંભલી ઊભી છે ને અહીંયા ધૂળ પડી છે. જો પગથિયા છે. જો
આમ ઉતાર ઉતાર હજી.
અને જો આ
આ ફોન અધર રખાય.
જો આમ આ લાખા દાદાની જગ્યા છે, જૂની જગ્યા છે હો ભાઈઓ.
હા, કાકીને આવે,
અલે જો
એ તમે બોલો તો યાર તમારો અવાજ તો આવી ગયો એમ.
કેવું છે? જો આ ખાખી બાપુના પૂજારી બેઠા છે.
અલખ
આ લાખા દાદાની જૂની જગ્યા છે.
અલખ.
અહીંયા બેસવાનું છે.
તો મિત્રો જો આને હેને આજનો વ્લોગ આને થોડોક આમ તો ઉતારો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આને હે ને હવે ભવિષ્યમાં આનો વ્લોગર બનાવવાનો છે આપણે. બનવો ને તારો વ્લોગર?
હા,
આમ કેવડો કેવો વ્લોગર બનવું, નાનો કે મોટો?
મોટું.
મોટો વ્લોગર બનવું, સૌરવ જોશીથી ને મોટો?
હા હા.
હા, હું વાત છે.
પપ્પા આવી ગયા છે બરાબર. એ કે મારા મોબાઈલ જોતો જ નથી, એટલે હવે દઈ આવી, બીજું શું હોય, દિલ ઉપર પથ્થર રાખીને. આપણે રસ્તામાં ઊભા રહી ગયા હતા અને એક માંડવીનું તેલ આપણે નજીકમાં બનાવે, બરાબર, મસ્તીનું તેલ મળે એવું વાત મળી. આપણે ખાલી ટેસ્ટ કરવા હાટું જ આ તેલ લીધું છે. ભારત બાયો બોટાનિક, ભારત બોટાનિક કરીને એને કંઈક જો આ ફેક્ટરી આઉટલેટ છે, જો અહીંયા દેશી ઘાણીનું તેલ મળે એમ કહે છે, લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ. એટલે આપણે એ ટ્રાય કરવા હાટું અહીંયા ઊભા રહી ગયા હતા ને એક લીટર લઈ લીધું, ટ્રાય કરી જો કેવું આવે, બરાબર. જો સારું આવતું હોય છે તો ભાઈ આપણે આજ ખાવાનું ચાલુ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો ઘણું રેખડા પછી આપણે મોબાઈલ એક પસંદ કર્યો છે પપ્પાએ. એ તમને ખબર પડી ગઈ છે, તમે જોઈ લીધું હોય છે કે કયો મોબાઈલ એ. લાવો હમ પૂરું કવર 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 એ આપણે મોબાઈલ લીધો છે, Poco M six five G. હા કીધું પપ્પાએ કે આ મોબાઈલ લેવાય છે. હવે કાંઈ વાંધો નહીં તો આ મોબાઈલ લઈ લે, બીજું શું. ઓલો મોબાઈલ આપણે હતો એ દઈ દીધો છે. ના આવો આની પ્રોસેસ ચાલુ હોય જવાની પ્રોસેસ, ટફન ને કવર ને બધું મીંડા છે નાખવા ભાઈ. મિત્રો આપણો ફોન લેવાઈ ગયો છે જાગનાથ મોબાઈલમાંથી. જે આપણે બધા જેટલા મોબાઈલ લઈ છે બધા આજ આ જ દુકાનેથી લઈ. અને પપ્પા ગયા છે અત્યારે જો ત્રિશુલ ઓટો પાર્ટમાં. આ રહીને આ પેટી, આ પેટી હવે હળી ગઈ છે નીચેથી, તો હવે પેટી નવી બદલાવાની એમ કહે પપ્પા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બદલાઈ નાખો.
પેટી લેવા ગયા છે, કેટલાની આવે જોઈ, આમ તો આપણી ઉપર જ આવવાનો હોય, બરાબર છે. કાંઈ વાંધો નહીં, હાલો તો લેતા આવે, બરાબર. પછી જોયું જાય આગળ શું થાય. તો લેવા ગઈ છે પેટી. જો આ પેટી રહી ને, ઓલા મેં તમને દેખાડ્યું ને મોટરસાઇકલમાં લગાડવાની, એ આ પેટી. હવે અહીંયા ગામમાં જઈને ગોમટામાં જઈને લગાડી લેવું. ટ્રાફિક તો જો ગોંડલનો, આમાં રોડ ક્રોસ કરવો હોય ને તો વિચાર કરવો પડે, એટલો ટ્રાફિક છે જો. તો મિત્રો આ વિડીયો અત્યારે બની રહ્યો છે આપણા નવા મોબાઈલની અંદર, બરાબર છે. કેવી છે ક્લિયરિટી તમે મને જણાવજો, કોમેન્ટમાં કહેજો. સસ્તા મેલો ફોન છે, આપણે આઠ હજારનો જ ફોન લીધો, જાજો ફોન લીધો નથી. પણ પ્રાયોરિટી એ હતી કે આપણે ફાઇવજી ફોન લેવાનો હોય, બરાબર છે. તો ફાઇવજી ફોન લઈ નાખ્યો છે અને બસ લઈ નાખ્યો, બસ પપ્પાને ગમી ગયો, બરાબર. એ કે મારે આ ફોન લેવો છે, તો આપણે એ ફોન લઈ લીધો. અને આ વિડીયો આપણે હવે અહીંયા જ પૂરો કરવાની મારી ઈચ્છા છે, કારણ કે બહુ જાજો લાંબો વિડીયો થઈ ગયો છે. અને મેન વસ્તુ એ કે આપણા ભાઈએ જે વિડીયો ઉતાર્યો, બરાબર, એ વિડીયો કેવો છે તમે કહેજો, મને કોમેન્ટમાં કહી દેજો કે વિડીયો કેવો ઉતર્યો, બરાબર. તો મળશું પાછા નવા એવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને. આ આને આ રામે રામ ડાયરાને જે આ હું બોલ્યો ને એ કેનો ડાયલોગ છે ને એ હોતે મને કોમેન્ટમાં કહેજો ખાસ.